ખેડ વિસ્તાર અને પોરબંદર પંથકમાં વિવિધ સમાજ રામદેવ પીર મહારાજ પ્રત્યે અપાર શ્રદ્ધાભાવ અને આસ્થા ધરાવે છે તથા વિભિન્ન સમાજ વ્યાપકપણે ભક્તિભાવથી સૌરા મંડપનું આયોજન કરીને રામદેવ પીર મહારાજની ભક્તિમાં લીન બનીને સમાજનો મોટો જનસમુદાય સૌરા મંડપમાં ઉમટી પડતો હોય છે. ચાલુ વર્ષે ટંકારા, સાંઢા અને માધવપુર ખાતે સાગર ખેડૂત સમાજ દ્વારા વિશાળ જનમેદની સાથે સૌરા મંડપનું સફળતાપૂર્વક આયોજન કરવામાં આવ્યું હતું. આગામી સમયમાં બાર બીજની રામદેવપીર મહારાજ પૂજન વિધિ બાદ માંગરોળ તાલુકાના મેખડી ગામે સૌરાષ્ટ્રના સૌથી મોટા સૌરા મંડપનું આયોજન હાથ ધરવામાં આવ્યું છે. રામદેવપીર મહારાજની બાર બીજ પૈકી પ્રથમ બીજ નિમિત્તે રોજ મેખડી ગામના ભૂતિયા પરિવારના ભૂતિયા નાથાભાઈ ઓઘાભાઈ, ભૂતિયા જગદીશભાઈ નાગાભાઈ, ભૂતિયા મહેશભાઈ નારણભાઈ તથા ભૂતિયા મુળુભાઈ ઓઘાભાઈ દ્વારા રામદેવપીર મહારાજની પ્રથમ બીજની ઉજવણી કરવામાં આવી હતી. બીજ નિમિત્તે સંતવાણી કાર્યક્રમનું આયોજન થયું હતું. મેખડી ગામે સૌરા મંડપના આયોજન માટે સાંઢા ગામેથી સનાતન ધર્મની ધજા લઈને મેખડી આવેલા ગ્રામજનો દ્વારા આયોજિત ભવ્ય સંતવાણીમાં મેરામણભાઈ ઓડેદરા, સાંજીદા ટીમ, અશ્વિનભાઈ તથા ગ્રુપ તેમજ રિધમ સાઉન્ડના સથવારે સ્વરા મંડપનું આગામી સમયમાં આયોજન કરવામાં આવશે તથા બાર બીજની ભવ્ય અને શાનદાર ઉજવણીમાં સરપંચ વિરમભાઈ ઓડેદરા તથા લાખાભાઈ ડાગી સહિતના અગ્રણીઓએ સહયોગ આપ્યો હતો તથા દરેક બીજ પર ગામ સમસ્ત દ્વારા ભવ્ય સંતવાણીનું આયોજન હોવાનું સૌરાષ્ટ્ર દેવી પૂજક ફેડરેશનના અગ્રણી કાર્યકર અને જાણીતા શિલ્પી રમેશભાઈ સોલંકીએ જણાવ્યું હતું.